Illustration number six point four. લશ્કરી કવાયતમાં પોલીસ અધિકારી પચાસ પોઈન્ટ ઝીરો ગ્રામ દળની બુલેટ બસો મીટર પર સેકન્ડની ઝડપે two point double zero centimetre જાડાઈના નરમ પાટિયા તરફ છોડે છે. પેજ નંબર એકસો અઢાર ઉપર ટેબલ સિક્સ પોઈન્ટ ટુની અંદર જુદા જુદા પદાર્થના દળ અને ઝડપને અનુરૂપ તેમની ગતિ ઉર્જા આપેલી છે. હવે અહીં બુલેટ તેની પ્રારંભિક ગતિ ઉર્જાથી દસ ટકા ઉર્જા સાથે પાટિયામાંથી બહાર નીકળે છે, તો પાટિયામાંથી બહાર નીકળતી વખતે બુલેટની ઝડપ કેટલી હશે? અહીં બુલેટનું દળ બરાબર એમ બરાબર પચાસ ગ્રામ. આપણે અહીંયા ગ્રામને કિલોગ્રામમાં ફેરવી દઈએ તો એ આવશે પચાસ ગુણાકારમાં દસની માઇનસ ત્રણ ઘાત કેજી. અહીં બુલેટની પ્રારંભિક ઝડપ વીઆઈ બરાબર બસો મીટર પર સેકન્ડ તથા પક્ષ પરથી બુલેટની અંતિમ ગતિ ઉર્જા બરાબર પ્રારંભિક ગતિ ઉર્જાના દસ ટકા, પ્રારંભિક ગતિ ઉર્જાના દસ ટકા. આપણે અહીંયા બુલેટની અંતિમ ઝડપ બરાબર વીએફ શોધવાની છે. તો સૌથી પહેલાં આપણે બુલેટની પ્રારંભિક ગતિ ઉર્જા શોધી દઈએ. બુલેટની પ્રારંભિક ગતિ ઉર્જા, જેને આપણે કેઆઈ કહી દઈએ, તો સૂત્ર આવશે one upon two M V I square is equal to one upon two, એમની કિંમત આપી છે પચાસ ગુણાકારમાં દસની માઇનસ ત્રણ કેજી અને શરૂઆતની ઝડપ છે બસો મીટર પર સેકન્ડ, એટલે અહીંયા આવશે બસોનો વર્ગ. તો આ આવ્યું પચીસ ગુણાકારમાં દસની માઇનસ ત્રણ ગુણાકારમાં ચાલીસ હજાર. તો આપણે એનું સાદુરૂપ આપીશું તો આપણને મળશે એક હજાર જૂલ. હવે આપણે બુલેટની અંતિમ ગતિ ઉર્જા શોધીએ. તો અંતિમ ગતિ ઉર્જા બરાબર કે એફ બરાબર one upon two M V F square બરાબર પક્ષ પરથી કેઆઈના દસ ટકા. કેઆઈની કિંમત આપી છે એક હજાર, તો એક હજારના દસ ટકા, તો એક હજારના દસ ટકા કેટલા થશે? સો થશે. તો આ જવાબ આવ્યો સો જૂલ. સ્ટુડન્ટ, અહીં આપણે બુલેટ લાકડાના બ્લોકમાંથી પસાર થઈ જાય છે, રાઈટ? પછી તેની અંતિમ ઝડપ શોધવાની છે, રાઈટ? તો કેવી રીતે શોધીશું દેખો. એટલે આપણે જે અંતિમ ગતિ ઉર્જા સો જૂલ મળી ને, રાઈટ, એનું સૂત્ર આપણી જોડે કયું છે? One upon two M V F square, right? એમાંથી આપણે વીએફને કર્તા બનાવીશું, એટલે કે one upon two M V F square બરાબર સો, માટે એમ વીએફ સ્ક્વેર બરાબર બે ગુણાકારમાં સો, માટે વીએફ સ્ક્વેર બરાબર બે ગુણાકારમાં સો ભાગ્યા એમ. અને હવે આપણે વીએફને કર્તા બનાવી દઈએ, રાઈટ? તો આ વર્ગ છે, રાઈટ, એ જતો રહેશે અને અહીંયા શું આવી જશે? વર્ગમૂળ આવી જશે ને? ધેરફોર વીએફ બરાબર, હવે આપણે એમની કિંમત મૂકી દઈએ, એટલે બસો ભાગ્યા પચાસ ગુણાકારમાં દસની માઇનસ ત્રણ. બસો ભાગ્યા પચાસ એટલે ચાર આવશે અને દસની માઇનસ ત્રણ ઉપર જશે એટલે એક હજાર થઈ જશે, રાઈટ? તો ચાર હજારનું વર્ગમૂળ આવશે આ. તો આપણે ચાર હજારનું વર્ગમૂળ કરીશું તો આપણો આન્સર આવશે ત્રેસઠ પોઈન્ટ બે અને આનો એકમ શું આવ્યો? Metre second minus one. તો લાકડામાંથી બહાર આવ્યા પછી બુલેટની અંતિમ ઝડપ કેટલી આવશે? વીએફ બરાબર ત્રેસઠ પોઈન્ટ બે મીટર સેકન્ડ માઇનસ વન.